લિવ ઇન રિલેશનશિપમાં રહેતા મોરબીના લખધીર ગામમાં પ્રેમી પ્રેમિકાની પ્રેમ કહાણીનો કરુણ અંત આવ્યો છે. જી હા, એવું શું કામ કહેવું પડી રહ્યું છે, કેમ કે પ્રેમીએ પ્રેમિકાની હત્યા કરી, ત્યારબાદ આરોપી તરીકે પ્રેમીની જ્યારે ધરપકડ થઈ ત્યારે પોલીસ કસ્ટડીમાં હાર્ટ એટેક આવતા પ્રેમીનું મૃત્યુ નીપજ્યું. આ ઘટનાથી ચકચાર મચી ગઈ છે અને આ મામલે શું ખુલાસા થયા છે, કેમ હત્યા થઈ છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. મોરબીના લખધીર ગામ પાસે લેક્સસ સિરામિક નામની જે કંપની છે ત્યાંથી એક યુવતીનો મૃતદેહ મળી આવે છે. આ બાબતની જાણકારી મોરબી તાલુકા પોલીસ સ્ટેશનને મળે છે અને પોલીસના કર્મચારીઓ ત્યાં સ્થળ પર પહોંચે છે. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે તો ત્યારે આજે વીસ વર્ષીય યુવતીનો મૃતદેહ હોય છે, જેની પોલીસે ઓળખ કરી છે. પુષ્પાદેવી નામની આ યુવતી છે, મધ્યપ્રદેશની મૂળ છે અને આમાં જે આરોપી હતો જેનું પણ મૃત્યુ નીપજ્યું છે નરેન્દ્રસિંહ, તેની સાથે તે પ્રેમ સંબંધમાં હતી ને આ બંને લોકો લિવ ઇન રિલેશનશિપમાં રહેતા હતા. ત્યારે લખધીર ગામમાં આ લોકો રહેતા હતા અને કોઈક કારણોસર બંને વચ્ચે ઝઘડો થાય છે. જોત જોતામાં મામલો બીચકે છે અને વાત એટલી હદે વકરી જાય છે કે જે નરેન્દ્રસિંહ હોય છે તે લાકડાના ફટકાને પટ્ટા વડે પુષ્પાદેવીને માર મારે છે ને ત્યારબાદ આટલેથી ન અટકતા અસંખ્ય બચકાઓ પણ પુષ્પા દેવીના મોઢાના ભાગે ભરીને તેમની હત્યા કરી દે છે. આ ઘટનાના પગલે જ્યારે પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે તપાસ કરી અને લિવ ઇન રિલેશનશિપમાં રહેતો જે પ્રેમી છે નરેન્દ્રસિંહ, તેની આગવી ઢબે પૂછપરછ કરવામાં આવી ત્યારે તે ભાંગી પડ્યો હતો અને તેણે જ હત્યા કર્યા હોવાની કબૂલાત કરી હતી. આ મામલાના સંદર્ભમાં મોરબી પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને કસ્ટડી લેવામાં આવી અને અચાનક જ એકાએક આરોપી નરેન્દ્રસિંહને છાતીમાં દુખાવો ઉઠતા તેનું હાર્ટ એટેકથી મૃત્યુ નીપજ્યું છે. આ ઘટના બાદ પોલીસે શું ખુલાસા કર્યા છે, શું કહી રહ્યા છે મોરબીના ડીવાયએસપી, તેમને સાંભળો.
ઉપર એક બનાવ બન્યો હતો, શેનો બનાવ હતો અને શું વાત હતી?
ગત તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસના રોજ રાત્રે એક વાગ્યે પંદર મિનિટે એવું જાણ પોલીસ સ્ટેશન, મોરબી તાલુકા પોલીસ સ્ટેશનને એવી જાણમાં હકીકત આવી હતી કે લેક્સસ સિરામિકના કારખાનામાં લેબર કોલોનીમાં એક મહિલાની લાશ છે. જે બાબતે ત્યાં આગળ પીઆઈ તથા પીએસઆઈ મોરબી તાલુકા પોલીસ સ્ટેશનમાંથી ત્યાં જતા એ લાશને જોતા પ્રાઇમરીલી થોડું શંકાસ્પદ મૃત્યુ લાગતા સાહેબે જે પીઆઈ સાહેબે જે એમની સાથે જેની સાથે જે મરણ જનાર છે તે રહેતા હતા તેમની થોડી પૂછપરછ વધારે ઊંડાણપૂર્વક કરતા તે આરોપી જે હતો તે ભાગી પડ્યો અને તેણે હકીકત કબૂલી કે છેલ્લા ત્રણ માસથી તેઓ લિવ ઇન રિલેશનશીપમાં લેક્સસ સિરામિકના લેબર કોલોની ખાતે રહેતા હતા. બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો અને છેલ્લા થોડા દિવસોથી બંને વચ્ચે થોડી માથાકૂટ ચાલતી હતી. તે બાબતે જે આરોપી હતા તેઓએ આ બેન સાથે મારઝૂડ કરેલી હતી અને ત્યારબાદ તેઓ પોતાની કંપનીએ ગયા હતા અને રિટર્ન આવતા તેમને એવું ધ્યાનમાં આવ્યું કે બેન બેભાન છે, એટલે તેમણે તેમના સુપરવાઇઝરને જાણ કરી, પરંતુ ત્યાં સુધી એ બેનનું મૃત્યુ થઈ ગયેલ હતું. તો આ બાબતે પીઆઈને શંકા જતાં તેમની પૂછપરછ કરતાં આરોપી ત્યાં ભાગી પડ્યા અને એમણે ત્યાં સ્વીકાર્યું કે આ એમનું કરેલું કૃત્ય છે, જેથી મર્ડરનો ગુનો દાખલ કરીને આરોપીને ત્યાં સ્થળ પરથી અટક કરી અહીંયા સ્ટેશને લાવેલ હતા અને રાત્રે ત્રણ વાગ્યાના અરસામાં તેઓને અહીંયા લોકઅપમાં મૂક્યા હતા ધોરણસરની અટક કર્યા બાદ. અને ત્યારબાદ ત્યારબાદ તેમને રાત્રે આશરે ચાર સાડા ચાર પોણા પાંચના અરસામાં તેઓને છાતીના ભાગે દુખાવો ઉપડતા તેમને એકસો આઠ બોલાવીને અહીંયાથી સિવિલ ખાતે, મોરબી સિવિલ ખાતે લઈ જતી વખતે તેમને રસ્તામાં ત્યાં આગળ મરણ ગયા હતા અને ડૉક્ટરે તેઓને બ્રોટ ડેડ, મતલબ કે મૃત છે તેમ જાહેર કરેલ હતું. અને ડૉક્ટરે ત્યાં આગળ પ્રાથમિક સારવારની રીતે ત્યાં પ્રયાસ કર્યા હતા કે તે રિવાઈવ થઈ શકે, પણ એ શક્ય બન્યું નહીં અને તે મૃત્યુ ગયા છે.
સાહેબ, આ યુવતીનું મોત છે એ કઈ રીતે થયું હતું અને યુવાનનું મોત છે એનું કારણ કઈ આવ્યું છે?
યુવતીનું મોત પ્રાઇમરી દ્રષ્ટિએ ઘણા બધા શરીર ઉપર ઇન્જરી માર્ક્સ હતા, ઘણા બધા બાઇટ માર્ક્સ પણ હતા, જે એવું પ્રાથમિક તારણ એવું લગાવી શકાય કે જે આરોપી છે તેના દ્વારા કરેલ એ કૃત્ય હતું. લાકડી અને પટ્ટા વડે માર મારેલો હોય તેવા ઘણા બધા બ્રુશીસ, એટલે કે જે ચકામાં જે આપણે કહીએ, બરાબર, સામાન્ય જે વધારે પડતું જે મારવાથી આખા વાસાના ભાગે તથા જાંઘ ઉપર ને એવી રીતે ઘણા બધા ઇન્જરી માર્ક્સ હતા, ફેસ ઉપર પણ ઘણા બધા બાઇટ માર્ક્સ હતા, એ પ્રમાણેનું હતું. જી
સાહેબ, આ બંનેનું નામ શું છે અને બંને ક્યાંના મૂળ છે?
જેન્ટ્સનું મોત કેવી રીતે પેલા એ
જી
બંનેનું નામ શું છે અને બંને ક્યાં રહેતા?
યુવતીનું નામ પ્રભાબેન, પ્રભા નહીં, સોરી,
જેન્ટ્સનું મોત
એક મિનિટ, યુવતીનું નામ અહીંયા છે ને પુષ્પાબેન.
પુષ્પા દેવી. સાહેબ, પેલા ઓલું કહી દો ને કે જેન્ટ્સનું મોત કેવી રીતે, પછી બેન.
જી જી પ્રાઇમરી કોઝ આપને જણાવું છું. એમાં જે પુષ્પાબેન મરાવી કરીને એમપીના રહેવાસી છે, મૂળ એમપીના, એ એ યુવતીનું નામ છે. ઉંમર વર્ષ એમની વીસ વર્ષની આસપાસ છે. તથા જે આરોપી છે તેમનું નામ નરેન્દ્રસિંહ ધ્રુવેલ અને તેઓ પણ એમપીના જ છે અને તેઓની ઉંમર પચીસ વર્ષની આસપાસની હોવાનું પ્રાથમિક રીતે જણાય છે. યુવતીનું પ્રાઇમરી જે કોઝ ઓફ ડેથ છે તે due to hemorrhagic shock due to multiple injuries એવું ડૉક્ટર સાહેબનું જણાવવું છે. તથા જે યુવક છે જેનું મૃત્યુ થયું છે તેનું મોતનું પ્રાઇમરી તારણ કાર્ડિયાક એરેસ્ટ એટલે કે હાર્ટ એટેક જણાવેલ છે.
આપણે સાંભળ્યા હતા મોરબીના ડીવાયએસપી, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે અને લિવ ઇન રિલેશનશિપમાં રહેતા પ્રેમી પ્રેમિકાની જે કહાણી છે તેનો કરુણ અંત આવ્યો છે અને આખી જે ઘટના બની છે તેમાં ઘર કંકાસ એક માત્ર કારણ હોવાનું પણ કહેવાય રહ્યું છે અને આ ઘટનાથી મોરબીમાં બનેલા બનાવથી ચકચાર મચી ગઈ છે. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.